નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારો આપણી ચેનલમાં. મિત્રો, રેમલ નામના ખતરનાક વાવાઝોડાએ અત્યારે સકરાવો બે વાટે લીધો છે. કેટલાક વિસ્તારોમાં તેની અસર અત્યારે સક્રિય થઈ ગઈ છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે તે ફલટાઈ રહ્યો છે. સંપૂર્ણ માહિતી જોઈશું, ગુજરાતમાં તેની કેવી અસર જોવા મળશે. તે પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોની લિંક શેર કરી દેજો. તો જોઈએ ખેડૂત મિત્રો વિગતવાર માહિતી. તો રેમલ નામનું આ વાવાઝોડું અત્યારે કોલકાતાની આજુબાજુના કેટલાક વિસ્તારોમાં તેના કિરણો ફલટાઈ રહ્યા છે અને કોલકાતાની આજુબાજુના કેટલાક વિસ્તારોમાં ઘૂંઘવાટા મારતો પવન ફૂંકાઈ રહ્યો છે અને તેની અસર જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે એક્ઝેક્ટ બંગાળની ખાડીથી આગળ વધી અને કોલકાતાની આજુબાજુની સરસીમાએ તેના કિરણો પલટાઈ રહ્યા છે. તે ધીરે ધીરે આગળ વધશે, તે ધીરે ધીરે આગળ વધી અને તેની બાંગ્લાદેશમાં પણ ઢાકાની આજુબાજુના કોઈ વિસ્તારોમાં તેની અસર જોવા મળવાની સંભાવના રહેલી છે. જ્યારે અત્યારે પશ્ચિમ બંગાળની આજુબાજુના વિસ્તારોમાં તેની અસર જોવા મળી રહી છે. ભુવનેશ્વરની આજુબાજુના કેટલાક વિસ્તારોમાં તેની પણ અસર જોવા મળી રહી છે. તો ધીરે ધીરે તે આગળ વધશે અને આગામી દિવસોમાં એટલે કે સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખના રોજ તે ધીરે ધીરે આગળ વધશે અને તે પૂર્ણ રૂપ ધારણ કરશે અને તે બાંગ્લાદેશના કેટલાક વિસ્તારોમાં તેનો ખતરનાક સકરાવટ જોવા મળશે. તમે જોઈ શકો છો કોલકાતામાં પણ તેને બેવાટો જોવા મળશે. કોલકાતાના વિસ્તારોમાં પણ તેની ભારે અસર જોવા મળી શકે છે. જ્યારે આગામી દિવસોમાં એટલે કે અઠ્યાવીસ તારીખના રોજ તે ધીરે ધીરે આગળ પ્રસરી જશે અને આગળ વધી અને ઓગણત્રીસની આજ ઓગણત્રીસ તારીખની આજુબાજુના સમયગાળા દરમિયાન તે સંપૂર્ણ રૂપમાં નાશ થઈ જશે. તો તમે મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે આવી રીતે તે ધીરે ધીરે આગળ વધશે અને આગામી ઓગણત્રીસ તારીખના રોજ તે સંપૂર્ણ રીતે ગુજરાતમાં તો તેની અસર જોવા નહીં મળે મળે પરંતુ ભારતમાંથી પણ ઓગણત્રીસ તારીખના રોજ તે સંપૂર્ણ રીતે બાકાત થઈ જશે અને બાંગ્લાદેશમાંથી તે લુપ્ત થઈ જશે. તમે જોઈ શકો છો. પરંતુ તેના ભાગરૂપે આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં તેના ભાગરૂપે આગામી પહેલી તારીખથી લઈ અને તેના અનુસંધાને કોઈ કોઈ વિસ્તારોમાં ઝાપટારૂપી વરસાદ થવાની સંભાવના રહેલી છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની તો દક્ષિણ ગુજરાતમાં પણ આગામી ઓગણત્રીસ તારીખથી લઈ અને શરૂઆત થઈ જશે અને મધ્ય ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય તેમજ સમગ્ર ગુજરાતમાં આગામી પહેલી તારીખથી લઈ તેની અસર જોવા મળવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. સાથે હળવો પવન પણ ફૂંકાઈ શકે છે ગુજરાતના કોઈ કોઈ વિસ્તારોમાં. પરંતુ અત્યારે આ રેમલ નામના વાવાઝોડાને લીધે ગુજરાતમાં તેની કોઈ અસર જોવા મળશે નહીં, પરંતુ આગામી પહેલી તારીખથી લઈ અને રાજ્યમાં વરસાદી માહોલ છવાઈ જાય તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી અને વિડીયોને બને એટલો શેર કરજો.